સુરતમાં વારંવાર હોટલોમાં દેહ વ્યાપારનો વેપલો ચાલતો હોવાના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે સુરતના ઉત્રાણ વિસ્તારમાં બે હોટલમાં વિદેશી યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાની ઘટના સામે આવતા જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે સાત વિદેશી યુવતીઓને મુક્ત કરાવી નવ ગ્રાહકોની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે હોટલ માલિક, સંચાલક અને લલનાઓનો સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપીએ જણાવ્યું હતું કે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ પનવેલ પોઈન્ટ પાસે પનવેલ હોટલ અને હાઇટવ્યુ હોટલમાં થાઈ ગર્લને લાવી દેહ વ્યાપાર કરવામાં આવતો હોવાની બાતમી મળી હતી, જેથી પોલીસે તાત્કાલિક રેડ કરીને તપાસ કામગીરી કરી હતી. ત્યારે પોલીસને પનવેલ હોટલ અને હાઈવ્યુ હોટલમાંથી શરીર સુખ માણવા આવેલા નવ ગ્રાહકોને લલનાઓ મળી આવી હતી. પોલીસને તપાસમાં થાઈલેન્ડની પાંચ યુવતીઓ, એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી આવી આવતા જ પોલીસે તેમને મુક્ત કરાવી હતી. અને સાથે પોલીસે સ્પા સંચાલક જોની ઉર્ફે જેડી કેવડિયા, કાર્તિક ચોવટિયા, લલનાનો સપ્લાય કરનાર શિવમ ગજેરા અને ભાવના પાટીલ તેમજ હોટલ માલિક વિજયસિંહ ઉર્ફે કાનુને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.